નમસ્કાર મિત્રો, ફરી એકવાર મારી સ્વરચિત કવિતા લઈને હું હાજર છું. જીવનમાં ગમતા રંગો ભરતા રહીએ, જીવનમાં ગમતા રંગો ભરતા રહીએ, ગમતું પામવા સામે કાંઠે તરતા રહીએ. ઉંમર કરચલી બની ઉભરતી રહે, ઉંમર કરચલી બની ઉભરતી રહે, આપણે સૌ બાળક બની રમતા રહીએ. આવતા રહેશે રડી જવાય એવા પ્રસંગો, આવતા રહેશે રડી જવાય એવા પ્રસંગો, આંસુ આંગળીથી ખંખેરી હસતા રહીએ. ઈશ્વરે આપી છે પ્રચુર માત્રામાં પ્રસિદ્ધિ, ઈશ્વરે આપી છે પ્રચુર માત્રામાં પ્રસિદ્ધિ, વિનમ્રતાનો તાજ પહેરી નમતા રહીએ. ભૂલ કરવી છે માનવ સહજ સ્વભાવ, ભૂલ કરવી છે માનવ સહજ સ્વભાવ, આપી માફી એકમેકમાં ભળતા રહીએ. અસ્તુ.